ગોંડલમાં ક્ષત્રિય સમાજના આગેવાનોની મહત્વની બેઠક. ક્ષત્રિય સમાજની બેઠકમાં રૂપાલા પણ હાજર રહેવાના છે. રૂપાલાના નિવેદન બાદ થયેલા વિવાદનો ઉકેલ આવી શકે છે. વિવાદના ઉકેલ માટે ડેમેજ કંટ્રોલનો ભાજપનો પ્રયાસ. સમગ્ર સૌરાષ્ટ્રના ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. ગોંડલમાં ગણેશગઢ ખાતે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ફાર્મ હાઉસ ખાતે આ બેઠક મળી છે. બેઠકમાં રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલા, ભાજપના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, અબડાસા ભાજપના ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજા, ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, જામનગરના પૂર્વ ધારાસભ્ય હકુભા જાડેજા તેઓ હાજર રહ્યા છે.
તો આ એક શબ્દમાં કોઈથી બોલાઈ જાય, આ તો ચામડાની જીભ છે ભાઈ, ગમે ત્યારે લપસી જાય. પણ એ માણસ આગેવાન તરીકે આપણા સમાજની માફી માંગતો હોય ને ભાઈ, પછી આપણાથી આપણે ક્ષત્રિય છીએ, પછી આવા ખોટા એની સામે આપણી કોઈ માફી માંગતો હોય કે આપણી પાસે ક્ષમા માંગતો હોય અને એને આપણે એની સામે યુદ્ધ કરી, એ આપણા માટે છાત્ર ધર્મને લાજતું નથી. એટલા માટે હું તમામ આપણા સમાજના આગેવાનો, ગુજરાતના ક્ષત્રિય સમાજના આગેવાનો તમામને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભાઈ, જે બની ગયું છે એને ઉદાર દિલથી આપણે માફી આપીએ. અને પરસોત્તમભાઈ રૂપાલા એક સમાજને અને સાહિત્યને જાણનારો વર્ગ, સારો માણસ છે અને સમાજના કૃષ્ણદેવસિંહજી વિશે સારું વક્તવ્ય પણ આપ્યું છે. અને ક્યારેક માણસથી ભૂલ થઈ જાય, સમાજને રાહ ચીંધનારો માણસ, પણ ક્યારે ભૂલ થઈ જાય એ માણસને આપણે અને માફી માંગી લીધા છે. અમને દુઃખ થયું છે, ભાઈ શ્રી કિરીટસિંહભાઈ કીધું અને આપણે કીધું, પણ એક માણસ માફી માંગી લે પછી એની પાછળ આપણે ક્ષત્રિય પડતા નથી એવો મને ખ્યાલ છે. એટલે અહીંયા વિશેષ કેતો નહીં, વિશેષ આગેવાનો છે અને આપણે માર્ગદર્શન મળ્યું છે. હું તમામને વિનંતી કરું છું કે આ અધ્યાયને અહીંયા સમાપ્ત કરે એવી આશાઓ અપેક્ષા સાથે મારી વાણી મેળવીશું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર કનકસિંહભાઈ. હું ભારતીય જનતા પાર્ટી પ્રદેશના ઉપાધ્યક્ષ અને આપણા વડીલ મહેન્દ્રસિંહજી સરવૈયાને વિનંતી કરું કે આ પ્રત્યે પધારી અને આજની આ મિટિંગને માર્ગદર્શિત કરો. શ્રી મહેન્દ્રસિંહજી સરવૈયા.
જય માતાજી ડાયરાને. આજના એક સારા વિચાર સાથે છેલ્લા